નમસ્કાર દર્શક મિત્રો, હું ધવલ એકવાર ફરીથી કલરિંગ જાદુ લઈને આવ્યો છું. કલરિંગ એટલે કહું છું કે આ જાદુમાં હું કલર લગાવીશ, પણ કોને લગાવીશ એ સસ્પેન્સ છે. શું આ બાળકને કલર લગાવીશ? શું મને કલર લગાવીશ? શું તમને કલર લગાવીશ? અરે ના દર્શક મિત્રો, કલર તો ખાલી પત્તાના જાદુ પર લાગેલા છે, એ કલર ઉપર વાત કરવાનો છું. જાદુ બે વિશાલ છે આજનું. જાદુ <coughs> માફ કરશો, જાદુ અફલાતૂન છે આજનું. અને ગયા વિડીયોમાં તમે જે મને અદ્ભુત પ્રેમ આપ્યો છે મારા જાદુમાં, જે વિડીયો જબરજસ્ત વાયરલ થઈ રહ્યો છે, તો એ બદલ હું તમારું thank you કરું છું. આ જાદુ બી હું તમને ગેરંટી સાથે કહું છું કે તમને એટલી જ મજા આવશે અને તમે શીખશો અને પછી સામેવાળાને બતાવશો તો સામેવાળો બી ખુશ થઈ જશે, ચોંકી જશે. ચલો પહેલાં તમને કલરવાળું જાદુ બતાવું છું અને પછી એ જાદુ શીખવાડીશ. તો પહેલાં બોલો, colour colour which colour. આ ગેમ તો નાનપણમાં રમી હશે ને.
કલર.
ચલો આજે patta nu jadu બતાવું છું, તો ચલો જાદુ ચાલુ કરીએ. તો મારા હાથમાં પત્તાની ઢગલી છે, પત્તાની કેટ છે. એના હું ચારમાં કન્વર્ટ કરીશ, ચાર ઢગલી પાડવાનું છું. એક દો તીન ચાર, એક દો તીન ચાર.
બે, તીન, ચાર, પાંચ, તીન, ચાર.
ઓકે, જોજો ધ્યાનથી. અગડમ બગડમ આકા બાકા છું મંતર છું, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું.
અગ્રમ બગ્રમ છું મંતર છું. અગ્રમ બગ્રમ આકા બાકા છું મંતર છું.
બોલો મેરે સંગ જય હિન્દ.
સંગ જય હિન્દ જય
અગડમ બગડમ આકા બાકા છું મંતર છું, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું, અગડમ બગડમ આકા બાકા છું.
છું મંતર છું. કાકા છું મંતર છું. રમ બાકા આકા છું મંતર છું.
જાદુગર જાદુ લેકે આયા હે. હવે જોજો, ચાર ઢગલી થઈ ગઈ છે. હવે દર્શક મિત્રો ધ્યાનથી જોજો, કરામત ક્યાં થાય છે, શું થાય છે તમે જુઓ ને પછી હું તમને શીખવાડીશ. હવે આ ચાર ઢગલીને હું કાતર ફેરવીશ, એટલે કે કાતરી પાડી દઈશ, બરાબર છે?
કાતરી.
તમારી સામે જો કંઈ એ નથી. હવે આ બે ઢગલીને બી હું કાતરી પાડી દઉં છું, બરાબર છે? હવે આ બે ઢગલીને બી હું કાતરી પાડું છું તમારી સામે. દર્શક મિત્રો, તમારી સામે તમારી સામે કાતરી પાડું છું, બરાબર છે? તમારી સામે કાતરી પાડું છું.
વાહ.
અને હવે હું ત્રણ ઢગલી પાડીશ. કેટલી? ત્રણ ઢગલી પાડીશ. કેટલી?
ત્રણ ત્રણ.
કેટલી? ત્રણ ઢગલી પાડીશ, બરાબર છે? હવે તમે જોજો હો જાદુ, જો આમાં બધા મિક્સ પત્તા છે, જો છે કે નહીં? મિક્સ પત્તા છે કે નહીં? જોઈ લો, લાલ કાળા, લાલ કાળા, લાલ કાળા છે કે નહીં? હવે અમારા આ ટેણી મિત્રને કહીશ કે એક લાલ પત્તું ખેંચે અને એક કાળું પત્તું ખેંચે. આ લાલ પત્તું આપ્યું છે ટેણી મિત્રએ, હવે એક કાળું પત્તું ખેંચે.
હવે હવે કાળું પાતરું.
ઓકે, તો લાલ ને કાળું પત્તું. હવે હવે અસલી ખેલ ચાલુ થશે કલરનો. હવે હું જે ઢગલી પર જે કલર મૂકીશ, શું પોસિબલ છે કે એ બધા કલરના સેમ જ નીકળે?
તો ચલો, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું.
અકા બાકા છું
લાલ પત્તું અહીંયા, કાળું પત્તું અહીંયા, કે કાળું પત્તું અહીંયા, લાલ પત્તું અહીંયા. ચલો, આ અહીંયા મેં કાળું પત્તું મૂકી દીધું છે, તો શું આ બધા કાળા પત્તા નીકળશે? આટલી બધી કાતરી પાડ્યા પછી, આટલી બધી ઢગલી પાડ્યા પછી? આવું તો કેવું જાદુ ભાઈ, જાદુ જાદુ. જોઈ લો, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું. જોઈ લો, તો જોઈ લો, બધા કાળા પત્તા, બધા કાળા પત્તા, બધા કાળા પત્તા, અને આ બધા લાલ પત્તા.
યે
ભાઈ, બધા લાલ પત્તા, બધા લાલ પત્તા. જોઈ લો પાછું, આ તો બધું મિક્સ જ છે પાછું હો ભાઈ, જોઈ લેજો, બધું મિક્સ છે પાછું, પાછું પાછું કહેતા નહીં.
યસ.
તો આવું તો ચોંકી ગયા ને આવું જાદુ જોઈને કે કલર કેવી રીતના થાય છે પત્તાના જાદુમાં. તો શીખવું છે આ અદ્ભુત જાદુ? તો પહેલા લાઈક કરી દો અને કમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આ ટેણી મિત્ર અમારો આજનો ખેલાડી છે. ચલો, તમને જાદુ શીખવાડું. તો સૌથી પહેલા શું કરવાનું છે, સેટઅપ તમને બતાવી દઉં. જો, બે ઢગલી કરવાની છે, એક બાજુ લાલ, એક બાજુ બ્લેક, લાલ બ્લેક.
બ્લેક.
જોજો, બધું જબરજસ્ત અદ્ભુત જાદુ છે ભાઈ. આ વિડીયો બી વાયરલ થવો જોઈએ ભાઈ હો, ગમે તો લાઈક કરજો, અદ્ભુત જાદુ છે. જો આ બધા આપણે જોઈ લેવાના,
લા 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 લા.
લાલ હોય, બરાબર છે, બધા જોઈ લેવાના લાલ હોય. આ બાજુ જોજો, બધા કાળા હોય, કન્ફર્મ કરી લેજો હો ભાઈ, આ સેટઅપ બહુ જરૂરી છે. લાલ કાળો, લાલ કાળો, ફલ્લઈ કાળી ગમે તે હશે પણ કાળો કલર. હવે કાળો કલર નીચે મૂકવાનો, લાલ કલર ઉપર મૂકવાનો. પછી શું કરવાનું? સૌથી પહેલાં જો આ સેટઅપ છે, નીચે કાળો છે ને આ લાલ છે, બરાબર છે. હવે ચાર ઢગલી પાડવાની સૌથી પહેલાં, એક બે, વચ્ચે વચ્ચે ડાયલોગબાજી કરવાની મેં કરી હતી એમ, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું પાડી, એક બે ત્રણ ચાર બોલવાનું. ભારત માતા કી જય બી બોલી દો, જય હિન્દ બી બોલી દો, બરાબર છે. થોડી ડાયલોગબાજી કરવાની ને ચાર ઢગલી પાડવાની. કેટલી છોકરાઓ બોલો તો કેટલી ઢગલી પાડવાની?
ચાર.
ઓકે, દર્શક મિત્રો બોલો તો કેટલી ઢગલી પાડવાની?
ચાર.
સરસ. એટલે આવી રીતના ચાર ઢગલી પાડશો. પછી શું કરવાનું, ધ્યાનથી સાંભળજો, આ ચાર ઢગલી પડી ગઈ છે. પછી હંમેશા આ વચ્ચેની પહેલા ઢગલી હોય ને એની કાતરી પાડવાની. શું કરવાનું?
કાતરી.
કાતરી પાડવાની, બરાબર છે, વ્યવસ્થિત કાતરી પાડવાની.
કાતરી.
પછી આ બે ઢગલીની કાતરી પાડવાની. શું કરવાનું? આ બે ઢગલીની કાતરી પાડવાની. જોજો હા ભાઈ, કાતરી પાડી છે. પછી આ બે ઢગલીની કાતરી પાડવાની. શું કરવાનું?
કાતરી.
કાતરી પાડવાની. હવે હવે અસલી ખેલ છે. આ કાતરી પાડી દીધી ને, હવે શું કરવાનું? થોડા પત્તા, થોડા પત્તા હો, ધ્યાન રાખજો, થોડા પત્તા અહીંયા મૂકવાના, વચ્ચેના ભાગમાં વધારે પત્તા મૂકવાના. શું કરવાનું?
વધારે.
વચ્ચેના ભાગમાં વધારે મૂકવાના. થોડા કાઢી લઈએ, એક બે, બરાબર છે. પછી છે ને આમ બતાવવાનું, જો બધા મિક્સ પત્તા છે, જુઓ જુઓ જુઓ, મિક્સ પત્તા છે.
મિક્સ.
પછી જુઓ આવી રીતના કહેવાનું કે લાલ પત્તું કાઢો, અને એક કાળું પત્તું કાઢો, કોઈ બી કોઈ બી. પછી આ પત્તાના સાઈડમાં મૂકી દો. અને હંમેશા યાદ રાખજો કે કાળું પત્તું આ બાજુ હશે ને લાલ ઢગલી આ બાજુ, એ તમારે યાદ રાખવાનું હો. પછી આમ નાટક કરવાના, પછી અહીંયા ને અહીંયા. હવે જોજો હો, આમાં બધા કાળા નીકળશે. જો જો બધા કાળા નીકળ્યા ને, અને આ બધા લાલ નીકળશે. જો જો બધા લાલ નીકળ્યા. જોઈ લીધું? તો જોયું ને તમે કે કેવું છે? આ બાળક જેટલું માસૂમ દેખાય છે ને એવું છે જાદુ બી માસૂમ છે દોસ્તો. અને જાદુ પસંદ આવ્યું હોય, જાદુનું લોજિક અને મેજિક પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયો બી આ વિડીયો બી વાયરલ કરજો.
લાઈક કરો,
શું કહેવાનું? વિડીયો બી વાયરલ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
વાયરલ, સબસ્ક્રાઇબ.
તો I hope દર્શક મિત્રો, મારી આ ચેનલ ઉપર તમને જાદુ જોવાની મજા આવતી હશે, જાદુ શીખવાની મજા આવતી હશે. તો આવા જ અદ્ભુત જાદુ માટે જોડાયેલા રહો અમારી ચેનલ પર. હું ધવલ.